ઉનાળો આવી રહ્યો છે. ઉનાળામાં શું કરવું જોઈએ ખબર છે ને? ઉનાળામાં જુઓ, પક્ષીઓ હોય છે ને, એ પાણીના કારણે તો મરી જાય છે. પાણી અત્યારે ગામડા વિસ્તાર છે, શહેરના વિસ્તારમાં અત્યારે કોઈ પક્ષીને પાણી આપવા જ તૈયાર નથી, કેમ કે પોતાની જીવનમાં વ્યર્થ રહે છે. તો મારી એક નાની વ્યાખ્યા કહું છું, હું તમને નાની એક વિનંતી કરું છું કે પક્ષીઓની મદદ જરૂરથી કરજો. પક્ષીઓને પાણી પીવડાવજો, પક્ષીઓના નાનું નાના ઘર બનાવજો, જેથી પક્ષીઓ ઉનાળામાં રહી શકે. ચાલો હવે આગળની વાત કરું છું તો આજે ઇકો ગાડી બતાવવાનો છું જે સસ્તી હશે અને લેવી હોય તો કોન્ટેક્ટ કરજો, કેમ કે સારી ગાડીઓ આવી છે. મારા હિસાબે મેં શોધી શોધીને લાવી છે, તમને પસંદ હોય તો તમે મને કહી શકો છો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું, ચાલો ગાડી બતાવી જ દઉં છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 4.20માં વેચવાની છે. 2019 model, first owner, petrol CNG, 74,000 kilometre ફરી ચૂકેલી છે. ઇકો 5 સીટર છે, આ એસીવાળી છે. આ અમદાવાદમાં પડી છે. આ અમદાવાદ શહેર છે ને ત્યાં જ પડી છે. અને હા, 2019 મોડલ અને કન્ડિશન મને બેસ્ટ લાગે છે. ઘરની છે આ ગાડી. આ ગાડી નથી ફેરામાં ફરેલી કે નથી વર્ધીમાં ફરેલી, જેથી આ ગાડી જોઈને ખબર પડી જાય કે ક્વોલિટીવાળીને સારી લાગે છે. આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો અને વાત કરજો. ચાલો બીજી જોઈએ છે અને એ પણ સારી હશે અને એ પણ લેવી હોય તો જલ્દીથી કોન્ટેક્ટ કરો, કેમ કે જે જે ગાડીઓ બતાવું છું ટાયરો અને બાયરો બધી રીતે ગાડીના કમ્પ્લીટ હોય છે. જે જે ગાડી હોય છે ને ટાયરો હોય છે, બોડી હોય છે, આગળ પાછળથી લુક બધું કમ્પ્લીટ હોય છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 3.30માં વેચવાની છે. અમદાવાદ જ છે. આ બે ઓનર છે, સીએનજી પેટ્રોલ અને 65,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી, વ્હાઇટ કલરની છે, મસ્ત લાગે છે, 5 સીટર છે. આ તમારે લેવી હોય, લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. 3.30માં, 3.30માં આ કોણ આપશે? અને 2015 મોડલ લખેલું છે આમાં, એટલે 2015 મોડલ તમને 3.30માં મળે છે. તો લેવા માટે કોન્ટેક્ટ કરો. એ ભાઈએ નંબર નથી આપ્યો, આપણી ગાડી નથી, આ બીજાની છે, એટલે હું તમને ડાયરેક્ટ સોદો જ કરી આપું છું, ડાયરેક્ટ તમે ગાડી લઈ શકો. તો હવે તમને આ ગાડી પર બરોબર લાગી, મારા હિસાબે આ મને જ બરોબર લાગી તો તમને બરોબર જ લાગશે, પણ ક્વોલિટીવાળી ગાડી છે અને મસ્ત સંભાળેલી લાગે છે. ઘરની પણ છે, આ પણ ઘરની છે, જોઈ શકો છો, ઘરના બાજુમાં જ પડી છે એટલે ઘરની જ છે. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 2.20માં વેચવાની છે, 2011 મોડલ. આ વધારે ડિટેલ નથી આપવી, આમાં 2.20 ને 2011 મોડલ લખેલું છે અને અમદાવાદની છે. બસ આટલી ડિટેલ આપેલી છે, પણ આ ડિટેલ આપેલી છે ઓનરે. હવે ઓનરનો નંબર હજુ આવ્યો નથી. નંબર આવે તો હું તમને વાત કરાવીને આ ગાડી અપાવી દઈશ. પણ વસ્તુ સારી છે, ક્વોલિટીવાળી લાગે છે ગાડી, મને કન્ડિશનવાળી લાગે છે. તમને સારી લાગતી હોય આ લેવા માટે પણ કોન્ટેક્ટ કરજો. આ ગાડી પણ મસ્ત છે. જો આ ગાડીના સીટના કવર બરોબર લાગે છે, ટાયરો બરોબર લાગે છે, બોડીમાં કંઈ એક્સિડન્ટ થયેલું નથી એવું તો લાગતું જ નહીં, એક્સિડન્ટની વાત જ ના, આમાં થયેલું જ નથી, તો વસ્તુ સારી જ લાગે છે. તો મને જલ્દીથી કહેજો, કેમ કે આ નહીં મળવાની આવી ગાડીઓ, આવી ગાડી જોવાય નહીં મળે તમને, સમજ્યા ને? ચાલો હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી 3.95માં વેચવાની છે. સીએનજી, પેટ્રોલ, બેસ્ટ કન્ડિશન અને મોડલ કયું છે ખબર છે? 2016. વાહ યાર, સરસ છે. આ સરસ લાગી મને. 2016 મોડલ અને 5 સીટર, એસી, સીએનજી અને ફર્સ્ટ ઓનર, નો ઇન્સ્યોરન્સ, 68,000 કિલોમીટર ફરી ચૂકેલી, બે ચાવીવાળી. આ ગાડી તમને ગમતી હોય, આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને જણાવી શકો છો. અને હા, આટલી બધી ગાડી જોઈ, કોઈ તો ગાડી પસંદ આવી હશે ને. કન્ડિશનવાળી બધી નવી નવી છે, અલગ અલગ પ્રકારની ઇકો જ છે. ઇકોવાળા હોય તમે હવે નવી ગાડીઓ લેવી હોય તો આવી ગાડી ખરીદો ને, બીજી લીધા કરતાં. આ સારી સારી જ છે, ખરાબ નથી આવતી. અને હા, કે ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો ચેનલને શું કરજો ખબર છે ને? સબસ્ક્રાઈબ, પછી લાઇક, શેર અને વાયરલ કરી નાખો આ વિડીયોને, જેને ગાડી લેવી હોય એ જોઈ શકે. ચાલો, નવા વિડીયોમાં મળીશું.